પણ અંતરથી વધાવીએ છીએ.
મારે વારે વારે કહેવું પડે છે કે સંત ના હોત સંસાર મેં તો જલી જાત બ્રહ્માંડ. ત્યારે ભોજપરા કષ્ટભંજન હનુમાનજી મંદિરના સ્વામીશ્રી આપણી વચ્ચે ઉપસ્થિત થઈ રહ્યા છે, ત્યારે તેમનું કષ્ટભંજન હનુમાનજી મંદિરના સ્વામીનું આજના કાર્યક્રમમાં હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત છે. મહિલા કોલેજના ચેરમેન શ્રી ખુશ્બુબેન ગોપાલભાઈ ભુવા આજના કાર્યક્રમમાં ઉપસ્થિત હોય તેમનું પણ હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત છે.
અને એટલા માટે જ આવતા વર્ષે એકાવન હજાર રૂપિયાનું અનુદાન, આવતા વર્ષના સમૂહ લગ્નોત્સવના પેટે એકાવન હજાર રૂપિયાનું અનુદાન અરવિંદભાઈ વોરા આપી રહ્યા છે. આયોજક ભાઈઓને વિનંતી કરીશ, એકાવન હજાર રૂપિયાના દાતા એવા અરવિંદભાઈને આપ હૃદયથી સન્માનિત કરશો. એવા જ અમારા સૌ કોઈના આમંત્રણને શિરોમાન્ય ગણી ભોજપરાથી કષ્ટભંજન દેવના પૂજ્ય મહંતશ્રી અમારી વચ્ચે ઉપસ્થિત થયા છે. પૂજ્યપાદ સ્વામીના સન્માન માટે વિનંતી કરીશ.
સ્વામીશ્રીના સન્માન માટે હું વિનંતી કરીશ શૈલેષભાઈ વેકરિયા તેમજ દિવ્યેશભાઈ લીલા કે જે સ્વામીનું સન્માન અને સ્વાગત કરે.
જેઓ હરમેશ માટે અક્ષરાતીત ભગવાન શ્રી સ્વામિનારાયણનું જ સ્મરણ રાખ્યું છે અને દેવોના દેવ અને એમની સેવા કરનાર મારા કષ્ટભંજન દેવના જેવો મહંત તરીકે છે એવા પૂજ્યપાદ સ્વામીશ્રી અમારી વચ્ચે ઉપસ્થિત થયા છે અને એમના સન્માન માટે
શૈલેષભાઈ વેકરિયા તેમજ દિવ્યેશભાઈ લીલા. અને જણાવતા આનંદ થાય છે કે આ એકત્રીસ દીકરીઓને કષ્ટભંજન હનુમાનજીની મૂર્તિ સ્વામીશ્રી દ્વારા આપવામાં આવેલ છે. સ્વામીશ્રીને આ તકે સન્માનિત થઈ રહ્યા છે. આપણે જોરદાર તાળીઓથી તેમને વધાવીએ. લાલજીભાઈ, જ્યારે આપણે ગ્રુપ દ્વારા તો મહેમાનો સન્માનિત થઈ રહ્યા છે, પરંતુ જ્યારે સંતો મહંતો આજના કાર્યક્રમમાં ઉપસ્થિત હોય ત્યારે શ્રી ઋષિકેશ સ્વામી કષ્ટભંજન મંદિર ભોજપરા આજના આ કાર્યક્રમના ટ્રસ્ટીશ્રીઓને ચારે મિત્રો બટુકભાઈ ઠુમર, લાલજીભાઈ તળાવિયા, જીગરભાઈ સાટોડિયા અને ગિરધરભાઈ વેકરિયાને આશીર્વાદ આપશે શ્રી ઋષિકેશ સ્વામી કષ્ટભંજન મંદિર ભોજપરા.
સુંદર મજાના પૂજ્યપાદ સ્વામી આશીર્વાદ પ્રગટ કરી રહ્યા છે અને જેઓએ હરમેશ માટે કષ્ટભંજન દેવનું આરાધના કરી છે અને મારા દાદા પણ એટલા જ બળિયા દાદા છે. આજે પણ કદાચ કોઈ કષ્ટભંજનના શરણે જાય છે ને તો ભવો ભવના દુઃખ દાદા આજે પણ દૂર કરે છે. એવા પૂજ્યપાદ સ્વામી શ્રી અંતરની લાગણી અને અંતરના આશીર્વાદ આયોજકોને પ્રગટ કરી રહ્યા છે. અંતરથી પૂજ્યપાદ સ્વામી આપનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ.
આપણા એકાવન હજારના દાતાશ્રી શ્રી ભરતભાઈ.